અભી હાલ હું બચી ગયો હું. આ પિંકી મા માટે ચોકલેટ લાવી હતી અને અભી હાલ હું ખાઈ ગયો.
ચમ ના?
એ કચોરી લઈને આવતા રહ્યા. કહેતાય નહીં, એકલા એકલા લાગે ચોકથી લઈને આવ્યા. મા ભાઈ લઈને આવ્યા. મોર્નિંગ ગાઈઝ, જય માતાજી. તો સવાર થઈ ગઈ છે અને આજે તો ગાઈઝ મેં હે ને અપ્પા કરે હ, તો હું આજ આખો દારો ભૂખે રહેવાનો, લગભગ તો એક ટાઈમ તો ખાવું પડશે હોજે. તો ગાઈઝ હું ને આ અપ્પા દેખો ગાઈઝ, બે ત્રણ દાડા સુધી કરવાનો. તો દેખીએ આપણા શરીરમાં કોઈ ફેર આવે, કોમ તો કોઈ ફેર તો આવવાનું મને ખબર આવે, પણ જોઈશું ગાઈઝ આપણે કેટલા કિલો વજન ઓછું થાય છે. તે ખાધો તો ગાઈઝ મારે આ ખાવાનો હતો,
બ્રશ કરી તરત ખાધું તું.
પણ મારે ખાવાનું હતું, પણ મેં ને આજથી અપ્પા કરે, હવે હું ના ખાઈ ગયો.
એ ડ્રાય ફ્રૂટ તો ખવાય.
ડ્રાયફ્રૂટ ખવાય પણ અંદર મિક્સ હોય તો મારું રૂમમાં આવતો રહ્યો.
પોતું મારી.
અને હું બેસી ચાખીશ કદાચ એવું છે ચમકે ને પિંકી મને કે ખવાય તમારે. તો ગાઈઝ આરો મારો ડબ્બો, એ કે અપ્પામ ખવાય આનંદ કે નકર ડ્રાયફ્રૂટ જ આવે અને મધ આવે. તો દેખીએ ગાઈઝ આપણે ચાખીએ છે એવું હાર્યું. કાલ ચાખી દઉં હું, પણ કોક કોક ખાતું હતો, એક ચમચી ખાઈએ. તો ગાઈઝ ચલો ટેસ્ટ કરીએ. એટલે જબ્બર મધ. ચલો હું ટ્રાય કરું. મસ્ત ગાઈઝ. તો ગાઈઝ આટલા ને ખીચડી ખાયા વઘારેલી અને આ બટાકાની ભાજી બનાવી અને મને તો ભૂખ લાગી પણ માં ખવાય નહીં, ચમ કે મેં અપ્પા કર્યો. મને તો અત્યારથી ભૂખ લાગી, આખો દાડો હું ઓછી કાઢે
ખાઈ લે, નહીં થાય અપ્પા.
નહીં થાય, થઈ જા થઈ જા.
ખાઈ લે, આ તો કહું.
હજુ માં ત્રણ દાડા કાઢવાના, કેટલા દાડા કાઢવાના?
આ તો એ આલી વખત એક નોટું વધારો.
સારું, વાંધો નહીં. તો ગાઈસ દેખો આટલામાં બ્લોગ ચાલુ છે, હજુ એક નોરતું વધારેમાં ભાભી ગયે બહાર આવી ગયો ને આટલે દેખાય છે મસ્ત ફૂલ ઉગા ને હવે ઉગતા જ રહે છે. એમ દેખો ગાઈસ, એટલે છે એટલા બધા આમ હે ને એક વખત કાપ્યું તો હાર્યું થોડું કે ગાર્નિશિંગ કરી દો.
પેલું વધી ના હોય.
અરે મેં થોડું ગાર્નિશિંગ કાપી દઉં ને તો ફૂલ આવ્યા જ કરે.
આનો આના જો.
તો ગાઈસ ઓને તો કેટલા પત્તા આવી ગયા.
પેલું કોને?
અમે ખેતરમાં આવતા રહીએ છીએ અને તાપ જબ્બર લાગી રહ્યો હ. આમ ગાઈસ મને તો ચક્કર આવે હ, બહુ તડકો આવી ગયો છે માટે. લસકા બાજરી અને ચાર પહાડ. તો આટલે આ વખત આપણે છે ને આ ચહેરામાં ચાર લઈએ છીએ. અમે ઘરે આવતા રહીએ છીએ. બહારનું ખોલો કે હે બંકો ઘરમાં લે એકલો એકલો. અભી હાલ હું બચી ગયો હું. આ પિંકી મા માટે ચોકલેટ લાવી હતી અને અભી હાલ હું ખાઈ ગયો.
ચમ ના ખવાય?
ના ખવાય, તું ખા.
હા હા હા.
અપ્પા
તે વાકરીમાં આવે અંદર.
ના ખવાય.
આ તો હારથી હું બચી ગયો, મારા મગજમાં લાઈટ થઈ ગઈ. મારો અપ્પા તોડાવવા માંગે, મને ખબર પડે બધી તારી. દેખો ગાઈસ, જેવી ખાય ચોકલેટ. ગાઈસ, મા હમો ને આરે દેખો જો ક્રીમ રોલ ખાયા અને મારા અપ્પાને એટલા હાથે કરી મા હમું બે, હું મારા રૂમમાં બે ને એટલા આરે હાથે કરીને નાયા. દેખો, હું અત્યારે ને કેવરોન ચા પીવું છું, બીજું તો કોઈ લાયા નહીં. હું તો જમવા બેસી ગયો, ભૂખ લાગી એટલે પહેલાં જ. આનું શાક પણ, આનું શાક પણ કોઈ નહીં લાવે, નહીં કોઈ લાવે. લાવ ખોલો. ગાઈસ, બટાકા બટાકા આલુ ચમ આખું લાવી, ચમ નહીં ખાવું? તાન તમે યાર ઇકાન સમોસા ખાઈને આવો એટલે ખો તમે તાન. ગાઈસ, આપણા ભૂંજાનો આપણે દૂધના ખીચડી નાખવાની. ચો
ગુંજા મારે એટલે બેસે.
જો ગાઈસ, આપણી ભેંસ.
હયું હમય ખંચે.
જો ગાઈસ, અંદર પીલી હા શંખ લાય ખુરશી. ગાઈસ, આપણે ભૂંજાન ખવડાવવા માટે ટોકર લેવાનું છે ત્યારે કારો મેં સાથ કહે મારા. જો ગાઈસ, હવે હું નાખવાનો આપણો ભૂંજા મેલ દો આમાં દૂધ ને ખીચડી. હવે ના અમે જઈએ છીએ નવરાત્રિના ગરબા જોવા માટે. એકમ બહુ હશે જ નહીં, પણ ઓટો મારીને આવતા રહીએ જે નવરાત્રિના ગરબા જોવા માટે. જેમ કે કાલ મેં બ્લોગમાં કીધું હતું ને, પપ્પાએ જ કીધું, પણ કિશનભાઈ આવ્યા નહીં, એ માટે દેખીએ હવે આવે કે નહીં આવે. લગભગ આવશે તો નહીં. તો હું, મારા ભાભી ને પિંકી અમે ત્રણ જણ જવાના છીએ. તો અરે મારા ભાભી અને પછી પિંકી આવે ત્યારે એક્ટિવા ચાલુ કરી દઈએ. મંદિરે આવતા રહીએ છીએ. તો તમે જોઈ શકો મંદિર. તો આટલા ગરબા હજુ નહીં થયા ચાલુ, થોડીક વાર આવીને થશે તો આટલે બેહાડીએ. હું મંદિરમાં બેહ્યો હું અને આટલા દેવા હવે ગરબા ચાલુ થઈ ગયા. તો હું તો આટલો બેસી રહ્યો છું, કે કોઈ હજુ મારા ભાઈબંધ નહીં આવ્યો માટે. ભાભીને હવે કચોરી ખાયા, ઘરે આવી ગયા છીએ આપણે. આમ પિંકીને તો દેખો, માં હમોમાં આપવા પિંકીને કચોરી ખાયા. તો ગાઈસ, આપણો પહેલો દિવસ કમ્પ્લીટ થઈ ગયો. એક ટાઈમે ખાધું હતું આપણે. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thank you watching, bye bye.
ઢોળાય ને હો ખાટલા.
હવ જોજો.